Hello friends, આજે આપણે ધાણાના કુરિયા બનાવીશું. તો ધાણાના કુરિયાનો ઉપયોગ ગળ્યા અથાણાનો સંભાર બનાવવામાં થાય છે, પણ ઘણા લોકો એમ કહે છે કે ધાણાના કુરિયા અમારે ત્યાં નથી મળતા. તો માર્કેટ કરતાં ઘણા સસ્તા અને ચોખ્ખા અને ગળ્યું અથાણું બનાવવાના સંભાર માટે ઉપયોગી એવા ધાણાના કુરિયા ખૂબ જ ઓછી મહેનતે ફક્ત 5થી 7 જ મિનિટમાં ઘરે બનાવી શકાય છે. તો હું છું નિરાલી અને Nirali's Kitchenમાં તમારું સ્વાગત છે. તો ચાલો બનાવીએ. તો અત્યારે મેં એક મોટી વાડકી જેટલા સૂકા ધાણા લીધા છે. પહેલાં આપણે ધાણાને સારી રીતે સાફ કરી લેવાના છે. આંગળી અને અંગૂઠા વચ્ચે ધાણીને લેતા તમે જોઈ શકો છો કે ઇઝીલી નથી તૂટતા. તો પહેલાં આપણે એને શેકી લેવાના છે, જેથી એમાં થોડોક પણ ભેજ રહી ગયો હોય તો એ નીકળી જાય અને ધાણા આપણા એકદમ સરસ ડ્રાય થઈ જાય. તો ગેસની સ્લો ફ્લેમ પર આપણે એને શેકી લેવાના છે. ધાણાને આપણે વધારે નથી શેકવાના. ગેસની સ્લો ફ્લેમ પર ફક્ત 3થી 4 જ મિનિટ શેકતા જ આપણા ધાણા એકદમ સરસ ડ્રાય થઈ જશે અને કડક પણ થઈ જશે. આ રીતે કુરિયા બનાવતી વખતે ધાણાને એકદમ સરસ શેકી લેવાથી એમાં રહેલો ભેજ પણ નીકળી જશે અને આપણે જે એમાંથી સંભાર બનાવીશું ને એ પણ એકદમ સરસ બનશે. અને જો તમે આખા વર્ષ માટે અથાણું બનાવશો ને તો પણ એ બિલકુલ નહીં બગડે. તો આ રીતે ધાણાના કુરિયા આપણે 3થી 4 મિનિટ સુધી શેકી લેવાના છે. તમે જોઈ શકો છો થોડો કલર પણ ચેન્જ થઈ ગયો છે અને ધાણા શેકાવાની એકદમ સરસ સુગંધ પણ આવવા લાગી છે. હવે તમે જોઈ શકો છો કે આંગળી અને અંગૂઠા વચ્ચે ધાણાને સહેજ જ પ્રેસ કરતા આ રીતે ધાણાના બે ફાળિયા થઈ જાય છે અને એકદમ ઇઝીલી એ તૂટી જાય છે. મીન્સ કે ધાણા આપણા એકદમ સરસ શેકાઈ ગયા છે. તો ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને એક થાળીમાં ઠંડા થવા દઈશું. ધાણા એકદમ સરસ ઠંડા થઈ જાય ત્યાર પછી આપણે એને ક્રશ કરવાના છે. હવે તમે જોઈ શકો છો ધાણા આપણા એકદમ સરસ ઠંડા થઈ ગયા છે. તો હવે આપણે એને એક મિક્સર જારમાં ટ્રાન્સફર કરી લઈશું. અત્યારે મેં ચટણી જારનો ઉપયોગ કર્યો છે. એમાં બધા જ ધાણાને ઉમેરી લઈશું અને ત્યાર પછી જારનું ઢાંકણ બંધ કરી દઈશું. અને હવે મિક્સરને એકસાથે ના ચલાવી લેતા અને આ રીતે સ્વિચને રિવર્સ સાઈડ કરીને પલ્સ મોડ પર ક્રશ કરી લઈશું. આ રીતે ક્રશ કરવાથી ધાણા એકદમ સરસ ક્રશ થઈ જાય છે. તો ફક્ત 2થી 3 જ વાર ક્રશ કરવાથી એકદમ સરસ કુરિયા તૈયાર થઈ જશે. જો તમે એક સાથે જ મિક્સરને ચલાવી લેશો ને તો એનો પાવડર થઈ જશે અને એમાંથી કુરિયા તૈયાર નહીં થાય. તમે જોઈ શકો છો ધાણાનું આ રીતનું ટેક્સચર આવ્યું છે. બસ આટલા જ તમારે ક્રશ કરવાના છે. હવે આપણે આને ચાળી લઈશું. તો એના માટે આપણે ભાત ઓસાવા માટે જે કાણાવાળો વાડકો આવે છે એમાં કુરિયાને ઉમેરીને ચાળી લેવાના છે.
તો ધાણાને મેં ચાળી લીધા છે, તમે જોઈ શકો છો. હવે એકવાર આ રીતે ચાળી લીધા પછી જો ફરીવાર આ રીતે નીકળે તો એને ફરી મિક્સર જારમાં ઉમેરી અને એને એકવાર ક્રશ કરી લઈશું. તો બીજી વાર પણ મેં દળી લીધું છે અને તમે જોઈ શકો છો ધાણાના કુરિયા એકદમ સરસ તૈયાર થઈ ગયા છે. અને બીજી વાર દળ્યા પછી આ રીતે ધાણાના છોડા જ નીકળ્યા છે, તો એને હવે આપણે કાઢી નાખીશું. તમે જોઈ શકો છો કે ધાણાના કુરિયા આપણા તૈયાર થઈ ગયા છે. હવે આપણે એને આ રીતે ઝાટકી લઈશું. આ રીતે ઝાટકી લેવાથી ધાણાના કુરિયા અંદર રહી જશે અને એમાં રહેલો છોડાનો ભાગ આ રીતે બહાર નીકળી જશે. જો તમને આ રીતે થાળીમાં ઝાપટતા ના ફાવે તો સુપડામાં ઝાટકી લેવાનું. તો ફ્રેન્ડ્સ, તમે જોયું ને કે આગળનો જે હલકો ભાગ હોય છે એ નીકળી જાય છે અને ધાણાના કુરિયા અંદર રહી જાય છે. તો ધાણાના કુરિયા આપણા તૈયાર થઈ ગયા છે, તમે જોઈ શકો છો. ફક્ત 5 જ મિનિટમાં ખૂબ જ ઓછી મહેનતે ધાણાના કુરિયા આપણા ઘરે જ તૈયાર થઈ ગયા. તો આ રીતે ગળ્યા અથાણાના સંભાર માટે જો તમારે ત્યાં કુરિયા ના મળતા હોય તો એકદમ સહેલી રીતે ફક્ત 5 જ મિનિટમાં માર્કેટ કરતાં ખૂબ જ સારા અને ઓછી કિંમતમાં ધાણાના કુરિયા ઘરે બનાવીને તૈયાર કરી શકો છો. તો બનાવજો અને જો આજની આ રેસીપી તમને થોડીક પણ ઉપયોગી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર કરજો. અને આવી જ બીજી નવી નવી રેસીપી યુટ્યુબ પર જોવા માટે મારી ચેનલ Nirali's Kitchenને સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પર જોવા માટે વિડીયોને લાઇક કરી અમારા ફેસબુક પેજને ફોલો કરજો. તો ફરી મળીશું એક આવી જ નવી અને ઉપયોગી રેસીપી સાથે. આવજો.